અમે ભૂલી ગયા હતા દાદા અમને કે અમને તમને ઉપર ચડાયા હતા અને વોચમેન નીચે બે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે.
ટિકિટ બારીમાં અહીંયા.
કે વોચમેનનું કેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે અડધી રાતે, ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે. અમે પહેલી વાર જ આવેલા છીએ.
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન ત્યાં ત્યાં આગળ ઉભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું, ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
હા હા
કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરને આપણે ખુલાસો માંગ્યો છે. એ લોકો સાત દિવસમાં અમને ખુલાસો આપે. એટલે પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આપણે બંને સાઈડ આ લેપ્સ થઈ હોય. ઓપરેટરથી પણ જે એને એને ધ્યાન રાખવું જોઈએ, એને ઉતારવા જોઈએ, અને પેલા ન ઉતારવા ઈચ્છે તો પણ એને સ્ટ્રિક્ટલી ઉતારવા જોઈએ, પણ આ કિસ્સામાં આ રીતે બન્યું છે એવું પ્રાથમિક તપાસમાં અમારે ધ્યાને આવ્યું.
અમે ભૂલી ગયા હતા દાદા અમને કે અમને તમને ઉપર ચડાયા હતા અને વોચમેન નીચે બે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે.
ટિકિટ બારીમાં અહીંયા.
કે વોચમેનનું કેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે અડધી રાતે, ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે. અમે પહેલી વાર જ આવેલા છીએ.
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન ત્યાં ત્યાં આગળ ઉભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું, ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
હા હા.
કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરને આપણે ખુલાસો માંગ્યો છે. એ લોકો સાત દિવસમાં અમને ખુલાસો આપે. એટલે પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આપણે બંને સાઈડ આ લેપ્સ થઈ હોય. ઓપરેટરથી પણ જે એને એને ધ્યાન રાખવું જોઈએ, એને ઉતારવા જોઈએ, અને પેલા ન ઉતારવા ઈચ્છે તો પણ એને સ્ટ્રિક્ટલી ઉતારવા જોઈએ, પણ આ કિસ્સામાં આ રીતે બન્યું છે એવું પ્રાથમિક તપાસમાં અમારે ધ્યાને આવ્યું.